પાટણ શહેરમાં હોળી ધૂળેટીના પર્વને લઈને ધાણી, ખજૂર અને ચણાની ખરીદીમાં તેજી. પાટણ શહેરમાં હોળી ધૂળેટી પર્વને લઈને બજારોમાં ધાણી, ચણા અને ખજૂરની ખરીદીમાં તેજી જોવા મળી રહી છે. કારીગરો વિશિષ્ટ પ્રકારની ધાણી બનાવવામાં વ્યસ્ત બન્યા છે. આ વર્ષે અર્જેન્ટિનાની અમેરિકન ધાણી બસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. જારની ગોગળા વગરની ધાણી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો છે. સ્પેશિયલ સિંગ બસો વીસ રૂપિયા અને સ્પેશિયલ ચણા બસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી રહ્યા છે. ખજૂરમાં વિવિધ વેરાયટી સોથી સાતસો રૂપિયા સુધીના ભાવે ઉપલબ્ધ છે. ગત વર્ષની સરખામણીમાં તમામ વસ્તુઓમાં સરેરાશ પચાસ રૂપિયાનો ભાવ વધારો નોંધાયો છે. જે ધાણી ગત વર્ષે સો રૂપિયે મળતી હતી તે આ વર્ષે એકસો પચાસ રૂપિયે વેચાઈ રહી છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ ખાદ્ય પદાર્થો ખૂબ જ ફાયદાકારક હોય છે. ધાણી અને ચણા કફ દૂર કરવામાં મદદરૂપ થાય છે. ખજૂર લોહી અને વજન વધારવામાં સહાયક છે. ચક્કર, બળતરા કે ઉલટીના સમયે ધાણી અને ખજૂરનું પાણી રાહત આપે છે. આમ હોળી ધૂળેટી પર્વ પર આ પરંપરાગત વાનગીઓ ધાર્મિક મહત્વની સાથે આરોગ્ય માટે પણ લાભદાયી સાબિત થઈ રહી છે.